પંચમહાલમાં ખનીજ માફિયાઓની કરતૂત સામે આવી. માફિયાઓની ચોંકાવનારી મોડસ ઓપરેન્ડી સામે આવી છે. અધિકારીઓનું લોકેશન ટ્રેસ કરતું ગ્રુપ સામે આવ્યું છે. ગેરકાયદે પ્રવૃત્તિ માટે અધિકારીઓ પર વોચ રાખવામાં આવતી હતી. લોકેશન આપતી ઓડિયો ક્લિપ ગ્રુપમાં શેર કરી દેવામાં આવતી હતી. ખાણ ખનીજ વિભાગ કાલોલ મામલતદારનું લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું. ઘોઘંબા મામલતદાર, પુરવઠા અધિકારીનું લોકેશન પણ શેર કરવામાં આવ્યું. વોટ્સએપ ગ્રુપમાંથી તમામ લોકો અચાનકથી જ રિમૂવ થઈ ગયા, ત્યારે વોટ્સએપ ગ્રુપના સભ્ય સામે કાર્યવાહી કરવા આદેશ કરાયો છે.
વાંધો નહીં ભાઈ, નીકળે બીકળે તો મેસેજ આલજો.
અરે ભાઈ, ટેન્શન ના લેજો. દસ તેતાલીસ ભાઈ દેવલુકો ઊભી છે ભાઈ, હોટલ પર નાસ્તો કરે છે, નીકળશે એટલે મેસેજ મળી જશે.
દેવલુકો ફાટક કંઈક ઊભી રહી છે, દસ તેતાલીસ નીકળશે એટલે મેસેજ મળી જશે.
ચાલો મિત્રો, રમૈયા ચોકડીથી ભુરાવાવ ચોકડી હાલમાં લાઈન ક્લિયર છે.
ચલો ભાઈ, દસ અગિયાર સાયલેન્ટ મારતી મારતી વૃંદાવન હોટલ થી દેલોલ બાજુ ફૂલ ફાસ્ટ.
ભાઈ, પેલી આડત્રીસ અઠ્ઠાણું બી ફૂલ સ્પીડમાં સાયલેન્ટ મારતી મારતી કોનો ચોકડી છોડીને ચાલે છે ભાઈ. ગાડીઓ ભેગ્યો ના થાય, સગનપુરા જવાની એવા મેસેજ છે ભાઈ. સગનપુરા લાઈન પર આવો ભાઈ.
લોકેશન હાલતા રહીજો ભાઈ, પલાવડી સાઈડ આવશે તો અમે બી લોકેશન હાલજો ભાઈ, લોકેશન હાલજો.
ભાઈ દસ અગિયાર સાયરન મારતી મારતી સાબરમતી ચોકડીથી સીધી દેલોલ તરફ.
ચલો ભાઈ, ભાઈ દસ અગિયાર સાયરન મારતી મારતી ચાલીસ સીધી દેલોલ તરફ.
ભાઈ આગળવાળા પેલું દસ અગિયાર નું બોલ્યા જો ભાઈ. ચાલો ભાઈ, એચપી પંપ છોડીને સીધી કોનોર ચોકડી તરફ ફૂલ સ્પીડમાં.
દસ અગિયાર દેલોલ ચોકડીથી સગનપુરા તરફ કંઈક સિક્યુરિટી એક ટ્રેક્ટર પકડ્યું છે.
ભાઈ અગિયારસો નંબરની મામલતદારની ગાડી લીધે ચોકડી પર ઊભી છે.
Panchmahal જિલ્લાની અંદર અધિકારીઓની ગાડીના લોકેશન ટ્રેસ કરવાની ઘણા વખતથી ફરિયાદ મળતી હતી. કાલે સાંજે કરીબન સાડા સાત વાગ્યાની આજુબાજુ મારા સબ ડિવિઝનની અંદર કાલોલ તાલુકાના ચલાલી ચોકડી પર અમે એક માણસને પકડ્યો કે જેના મોબાઈલમાં જોતા એ અલગ અલગ લોકેશન આપતો હતો. એના આધારે અમે એના બે મોબાઈલ અને માણસને પકડ્યો એના ગાડી સાથે અને પોલીસના હવાલે કર્યો. એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા માટે અને ખાણ ખનીજ વિભાગને પણ સાથે સાથે લખ્યું છે કે એના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરે.